આજે આપણે એવી જ મજાની એક વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે રાતના તારા. મારવાડનું એક નગર છે, નામ છે નાગોર. ત્યાં એક વાણિયો રહે. નામું તો પાક્કું જાણે, ચોપડા લખે એમાં એની એક નાનકડી ભૂલ પણ ના આવે અને એનો હિસાબ તો કદીએ ખોટો ના હોય. વેપારની વાતમાં પણ પાકો છે. કયો માલ લેવો ને કયો માલ ના લેવો એ પણ જાણે. પણ બાળકો, સૌથી મોટી મુશ્કેલી પાસે પૈસા ન મળે. પૈસા વિના તો વેપાર થાય નહીં. ગમે તેવો હોશિયાર માણસ હોય પણ પાસે પૈસા ન હોય તો મૂર્ખા શેઠની પણ નોકરી કરવી પડે. અને આ વાણિયાનું નામ હીરાચંદ હતું. આ હીરાચંદની નોકરી તરત મળી જાય. બધા જાણે કે વેપારમાં ખૂબ પાક્કો માણસ છે. પણ પૂરું એક વર્ષ ન થાય ત્યાં તો હીરાચંદની નોકરી છોડવી પડે. એનું કારણ કે હીરાચંદ હિસાબમાં પાક્કા, ગમે તે થાય પણ ક્યારેય જુઠ્ઠું ના બોલે. શેઠ કહે વેપારમાં થોડું ઘણું જૂઠ્ઠું બોલવું પડે. તો હીરાચંદ કહે તો આપણે એવો વેપાર નથી કરવો, જૂઠ્ઠું તમે બોલો હું ના બોલું. તો શેઠને ચડે રીસ અને કહે મારી નોકરીએથી ચાલ્યો જા. એટલે આમને આમ વારંવાર આ હીરાચંદની નોકરી બદલવી પડે. એકવાર હીરાચંદે વિચાર કર્યો કે હવે તો કોઈ નોકરી નથી કરવી, હું તો આ જગ્યા બદલી બદલીને થાકી ગયો. જાઉં પરદેશ અને મજૂરી કરું, પ્રભુ પૈસા આપે તો વેપાર કરું, પણ હા, જૂઠ્ઠું તો ક્યારેય નહીં બોલું કે ક્યારેય નહીં લખું. હીરાચંદે તો ખભે પોટલી લીધી, ભાથું બાંધી લીધું અને એ તો ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા વચ્ચે વેરાન વગડો આવ્યો. દૂર સુધી કોઈ ગામ જ નહોતું દેખાતું. વધારે આગળ ગયા ત્યાં તો રેતીનું રણ. રણ હોય એવી જગ્યામાં ક્યાંય મકાન કે ઘર તો જોવા પણ ના મળે. એમાંથી ઉપાધિ, ક્યાંય પાણી પણ ન મળે. તરસ એવી લાગી કે ગળું તો સુકાવા માંડ્યું. હવે તો પાછા પણ ના જવાય, કારણ કે અધ વચ્ચે પહોંચ્યા. હીરાચંદે વિચાર કર્યો કે હવે થવું હોય તે થાય, પણ પાછા નથી વળવું. આગળની આગળ ચાલતા જ ગયા, ચાલતા જ ગયા. ચાલવાથી પગ તો ખૂબ થાક્યા. થાક અને તરસ બંને ભેગા થઈ ગયા. હવે તો એમ લાગવા માંડ્યું કે આપણે જીવતા તો રહેવાના નથી, પણ હા, ચલાય ત્યાં સુધી ચાલી લેવું છે, બેસી પડવું નથી. કારણ કે એવું સાંભળ્યું છે કે જે બેસે તેનું ભાગ્ય પણ બેસી જાય.
ત્યાં જ હીરાચંદને થોડે દૂર એક લીલુંછમ વૃક્ષ દેખાયું. એ તો ફટાફટ ચાલતા ચાલતા ત્યાં પહોંચી ગયા. ત્યાં જ એક નાની સી ઝૂંપડી દેખાઈ. હીરાચંદ તો ઝૂંપડીએ પહોંચી ગયા, પણ ઝૂંપડી ઉજ્જડ જેવી છે. એણે બૂમ પાડી, અરે છે કોઈ? કોઈ બોલ્યું નહીં. હીરાચંદે ઝૂંપડીમાં ડોકું ડોક્યું કર્યું. ઝૂંપડીમાં કોઈ પડ્યું છે, જાણે કે મળદું ન હોય. હીરાચંદ તો ઝૂંપડીમાં ગયા. કોઈ બાવાજી જેવું દેખાયું ને માંદા હોય એવું લાગ્યું. હીરાચંદ તો પાસે જઈને બેસી ગયા. બાવાજીએ મોં ઉઘાડ્યું. હો હો, બાવાજીને તો પાણી પીવું છે. ત્યાં બાજુમાં જ પાણીની તુંબડી પલેલી. બાવાજીના મોઢામાં પાણી રેડ્યું અને શાંતિથી તેણે આંખો મીચી. થોડી વારે ફરીથી આંખો ઉઘાડી. હીરાચંદ સામે જોયું અને બોલવા ગયા, પણ બાવાજીથી તો કંઈ બોલાયું નહીં, કારણ કે ગંભીર માંદગી હતી. બાવાજીએ આંગળી વડે હથેળીમાં ત્રીસ એવી સંખ્યા લખી. પોતાનો પગ ઊંચો કરીને ઠપકાર્યો. હાથ ઉત્તર દિશામાં લાંબો કરવા ગયા અને ત્યાં જ બાળકો બધું ખલાસ. બાવાજીનો જીવ તો ઉડી ગયો અને મૃત્યુ પામ્યા. હીરાચંદે તો લાકડા એકઠા કરી બાવાજીના શરીરને અગ્નિદાહ દીધો. હવે હીરાચંદ તો વિચારમાં પડી ગયા. બાવાજીએ ત્રીસનો આંકડો કેમ લખ્યો, પગ કેમ ઠપકાર્યો અને ઉત્તર દિશામાં હાથ કેમ લંબાવ્યો, આનો શું અર્થ? બાવાજીએ કંઈક સમજાવ્યું પણ સમજાતું નથી. ત્યાં જ રાત પડી, અંધારું થયું, આકાશે તારા ઉગ્યા. હીરાચંદ તો સુનમુન બેસી રહ્યા છે. ચારે બાજુ સુનસાન વગડો છે. ઊંચે ઊંચે તારા જુએ છે અને વિચાર કરે છે, કેટલા બધા તારા છે, આવડું મોટું આકાશ છે, પૃથ્વી પણ કેવડી મોટી હશે. અને ત્યાં જ બાળકો વિચારમાં ને વિચારમાં તેને બલિરાજાની વાર્તા યાદ આવી. બટુક ભગવાને સાડા ત્રણ પગલામાં પૃથ્વીને માંગેલી. પગલાની આ વાતમાંથી એકદમ હીરાચંદને બાવાજીની વાત સમજાઈ ગઈ. બાવાજીએ ઉત્તર દિશા બતાવેલી અને ત્રીસનો આંકડો લખ્યો, એટલે કે ત્રીસ પગલાં ચાલવાનું કહ્યું. હા, હવે સમજાઈ ગયું. હીરાચંદે બાવાજીએ પગ ઠપકારેલો ત્યાંથી ઉત્તર દિશામાં ત્રીસ પગલાં ભરી લીધા. ત્યાં તો ખોદવા માંડ્યા.
એક બે ફૂટ ખોદ્યું હશે ત્યાં તો એક સરસ મજાની મૂર્તિ મળી આવી. હીરાચંદને થયું કે બાવાના ભંડારમાં મૂર્તિ જ હોય ને, રૂપિયા પૈસા તો હોય નહીં. મૂર્તિ લઈ ઝૂંપડીમાં આવ્યા. ત્યાં એ મૂર્તિને ધ્યાનથી જોવા માંડ્યા. મૂર્તિના એક હાથની આંગળી પગના અંગૂઠા તરફ ચીંધાયેલી હતી. હીરાચંદને તો નવાઈ લાગી, અરે આ બાવાની જેમ મૂર્તિ પણ કંઈક મને સંકેત કરતી હોય એવું લાગે છે. એ પગના અંગૂઠાને જોવા માંડ્યા. જોતા જોતા પગનો અંગૂઠો પેચદાર હોય એવું લાગ્યું. તેણે મચળવા માંડ્યો. થોડી વારમાં તો એનો પેચ ખુલી ગયો. મૂર્તિ અંદરથી પોલી હતી અને બાળકો, એ મૂર્તિમાંથી તો હીરા મોતીનો ઢગલો થઈ ગયો. હીરાચંદના આનંદનો પાર ન રહ્યો. તેણે વિચાર કર્યો કે પ્રભુએ જ આ ધન મને આપ્યું છે, માટે હવે આ ધન વડે બીજું ધન મેળવી આ બધું ધન સત્કાર્ય માટે વાપરી દેવું છે. હીરાચંદને મનમાં વિચાર આવ્યો કે હા, હવે મારવાડ નથી જવું, અને તે પહોંચી ગયા બંગાળ. ત્યાં મુર્શિદાબાદ નગરમાં રહી ગયા. અને બાળકો, તે વખતે દિલ્હીમાં ઔરંગઝેબનું રાજ હતું અને બંગાળમાં નવાબનું રાજ. હીરાચંદે હીરા મોતી વેચી નાખ્યા, મોટી પેઢી ખોલી, સચ્ચાઈ અને ઈમાનદારીથી વેપાર કરવા માંડ્યા. લોકોમાં તેનું માન વધ્યું અને તેનો વેપાર વેપાર તો રાત ને દિવસ વધવા લાગ્યો. નવાબને ખબર પડી હીરાચંદે સાચા વેપારી છે. નવાબે પોતાના ભંડારી નીમી દીધા. હીરાચંદ પેલા હીરા મોતીના પૈસા દાન પુણ્યમાં વાપરવા માંડ્યા. સુખ અને આનંદથી જીવવા લાગ્યા અને ભગવાનનો ઉપકાર તો હર ક્ષણે માનવા લાગ્યા. અને બાળકો, તેમના દીકરા થયા માણેકચંદ. તે તો બાપ કરતા પણ સવાયા. બાપની જેમ તે પણ ક્યારેય ખોટું ન બોલ્યા કે ન ખોટું લખ્યું. દિલ્હીના બાદશાહે તેમને માન આપ્યું અને જગત શેઠ કહેવાયા. ને બાળકો, આ જગત શેઠનું નામ ઇતિહાસમાં અમર થઈ ગયું. જોયું ને, સત્ય અને નીતિથી જ સુખ મળે છે એ વાત આપણને હીરાચંદે સમજાવી દીધી. તો ચાલો બાળકો, આવજો.